આપણે પોલીસ સ્ટેશનમાં આવો ને મોગલમાં, મોગલમાં પોલીસ સ્ટેશનમાં આવો ને એટલે ટે ટે થાય.
તે નહીં ભાઈ, અમે તમે કાયદા એક જાણતા હોય તો બીજા કાયદા ન જાણતા હોય. હં.
તમે જી તમને ખબર છે પોલીસ કોના માટે રાખી છે ખબર તમને? મારા માટે.
બધી વાત હાચી છે.
તમે તમે મને ધમકી બતાવતા હતા, તમે મને ધમકી બતાવતા હતા કે હું પોલીસને કરીશ, હું કાયદેસર કરીશ.
બધી વાત
હવે તમારે લવ મેરેજના ધંધા કરવા છે, તમે જેની તેની અરે આવા ધંધા કરવા છે ને પાછા તમે મોગલમાં ને પાછા મને ધમકાવતા હતા. તમારા એવિડન્સ હોય ત્યાં ફોન કર્યો હોય બેન.
એવિડન્સ મતલબ તમારી પાસે પુરાવો નહીં, કોઈ વસ્તુ નહીં.
આ તમારા હગા ભાઈનો પુરાવો છે, તમારા હગા ભાઈનો પુરાવો છે ને એને કીધું મારા ભાઈ મારી બેન છે ને એને ગઢવી યારે લગ્ન કર્યા છે. જો ઈ ઓડિયોમાં સાંભળી લ્યો, તમારા હગા ભાઈ કે છે.
ભાઈ, પેલા તમારે છે ને ફેમિલી નું હોય ને, ફેમિલી નું હોય ને, ફેમિલી નું પેલા તમારે સંભળાય, પુરાવો જો.
બેન ફેમિલીની વાતો ના કરો હજી, હજી બેન, બેન હજી મોગલમાં હજી સમજીને વાત કરો.
ભાઈ તો બધા
હજી મોગલમાં તમારા બધા હજી રેકોર્ડિંગ બીજા હોત છે હો. હજી એ મૂકવા ન પડે એ ખ્યાલ કરો તમે કે તમે તમે કોની હારે વાત કરો છો.
પણ
તમારી વાણી સ્વતંત્ર છે ને, એને કોઈ દી મોગલમાના નામે આવો સ્વતંત્ર આવો આવી વાણીનો ઉચ્ચાર જ ન કરાય. શક્તિ છે, સહન શક્તિ.
પણ હું સાંભળું છું.